નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhaniramdevkathaમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું, તો કાલે આપણે જોયું કે હિરણ્યાકંશને અહંકાર હતો, અભિમાન હતો. કારણ કે તમને અહંકાર અને અભિમાન ક્યારે આવે કે તમારી એવી કોઈ મજબૂત નસ હોય. રાવણને પણ અહંકારનું અને અભિમાન બંને હતું. તો અહંકાર ને અભિમાન પતનનું ઘર જ છે. અહંકાર એ જ પાપનો બાપ છે, અતિ લોભ એ જ પાપનો બાપ છે. પરંતુ જેની નસ મજબૂત હોય, જેને એના હૃદયમાં એવું હોય કે મેં આ માગી લીધું તો આ મને આમ થશે, તો હિરણ્યાકંશે બ્રહ્માજીની મહાન તપસ્યા કરી હતી અને એ તપસ્યા કર્યામાં સ્વયં બ્રહ્માજીને હાજર થવું પડ્યું હતું. ત્યારે બ્રહ્માજીએ વરદાન માગવાનું કહ્યું. ત્યારે હિરણ્યાકંશે કહ્યું કે એમ નહીં, હું જેમ કહું તેમ મારે એવું મારે વરદાન જોઈએ. તો બ્રહ્માજી કે બોલ, તારે કેવું વરદાન જોઈએ છે? તો હિરણ્યાકંશ કહે કે હું પહેલાં લખી લઉં અને પછી તમે નીચે સહી કરો, એટલે ખબર પડે કે તમે નીચે સહી કરેલી છે, ત્યારે કોઈનો વિશ્વાસ મને આવતો નથી. તો બ્રહ્માજી કે ભાઈ લખી લે. તો રાવણે લખ્યું. લખ્યામાં રાવણે શું લખ્યું કે હું શસ્ત્રથી ન મરું, અસ્ત્રથી ન મરું, હું સ્ત્રીથી ન મરું, હું પુરુષથી ન મરું, હું પ્રાણીથી ન મરું, હું દિવસે ન મરું, હું રાત્રે ન મરું, હું ઘરમાં ન મરું, હું ઘર બહાર પણ ન મરું, હું ઝાડ નીચે પણ ન મરું અને કોઈ પ્રાણી મને મારી ના શકે, મારો વધ ન કરી શકે. હું દિવસે પણ ન મરું અને રાત્રે પણ ન મરું. તો આવું બધું લખીને હિરણાકંશે બ્રહ્માજીને આપ્યું કે જોઈ લો. તો બ્રહ્માજીએ બધું વાંચી લીધું, નીચે સહી કરી દીધી. સહી કર્યા પછી બ્રહ્માજી બોલ્યા કે રાવણ, હવે તને સંતોષ છે ને? તે લખ્યું બધું બરાબર છે ને? કે બરાબર છે. તો જ્યારે હિરણાકંશે પ્રહલાદને બથ ભીડાવવા માટે લોખંડનો ધગધગતો થાંભલો તૈયાર કર્યો, લોખંડના થાંભલો સ્તંભ ઊભો કરી એની ચારે બાજુ અગ્નિ પ્રગટાવી, એનો થાંભલો લાલચોળ કર્યો, ત્યારે સ્વયં હરિને બ્રહ્માજી પાસે આવવું પડ્યું હતું અને બ્રહ્માજીને કહ્યું કે બોલો બ્રહ્માજી, હવે તમારું વરદાન આપેલું છે તો આમાં શું કરવું? ત્યારે બ્રહ્માજીએ કહ્યું હતું, હે હરિ, આ ચોર લોકો કહેવાય, ગમે એવી સાધના કરે પણ અંદર તો એક માગણી હોય, ભલે આપણે હોઈએ કે કોઈ પણ હોય, જે માગણી હોય, જેને લાલચ હોય, એનામાં બુદ્ધિ હોય નહીં કોઈ દિવસ. એટલે આ ચોર લોકો કહેવાય, આ અબુધ લોકો કહેવાય, આ અહંકારી લોકો કહેવાય. આમની કોઈ પણ એક નસ આ લોકો ભૂલી જ જાય, આમનામાં બહુ હોશિયારી હોય નહીં. તો શ્રી હરિએ કહ્યું કે હવે મારે શું કરવું? ત્યારે બ્રહ્માજી કહે છે કે જુઓ, આને અસ્ત્ર શસ્ત્રથી નથી મારવાનો, ન સ્ત્રી ન પુરુષ ન નારી, એટલે તમારે નૃસિંહ રૂપ ધારણ કરી અને આને ઘરની અંદરે નહીં કે ઘરની બહાર પણ નહીં, ઉમરા વચ્ચે તમારે આને મારવાનો છે. અને એ પણ ન દિવસે ન સાંજે, ન મતલબ ન રાત્રે, એટલે સંધ્યા ટાઈમે. મળી ગયો રસ્તો. તો આમ જ્યાં પ્રહલાદે જોયું તો લોખંડના થાંભલા ઉપર કીડીઓ હાલતી દેખાણી. તો પ્રહલાદને વિશ્વાસ આવી ગયો, એના ગુરુનામાં વિશ્વાસ આવી ગયો, શ્રીબાઈમાં વિશ્વાસ આવી ગયો, શ્રી હરિનામાં વિશ્વાસ આવી ગયો. અને ત્યાર પછી એમ કહેવાય છે કે પહેલાં શ્રીહરિ વિચાર કરે, નારાયણ વિચાર કરે છે કે આને હવે પ્રહલાદ ઉપર બહુ ત્રાસ વર્તાયો છે અને આ પ્રહલાદની છેલ્લી કસોટી છે. અને જ્યારે પ્રહલાદે નારાયણને હૃદયમાં ધારણ કરીને થોભલાને બાથમાં લીધો છે, ત્યાં એક જ કડાકા સાથે સ્તંભ તૂટે છે. સ્તંભના બે હિસ્સા થઈ જાય છે, સ્તંભના બે ભાગ થઈ જાય છે અને સ્તંભમાંથી ભગવાન નરસિંહ પ્રગટ થાય છે. બોલીએ નરસિંહ ભગવાન કી જય, બોલીએ સત્યનારાયણ ભગવાન કી જય. અહીંયા નરસિંહ રૂપ પ્રગટ થયું છે અને ભગવાન નરસિંહે હિરણ્યકંસને નહીં ઘરમાં નહીં બહાર અને પોતે પલોઠી વાળી ઉમરા ઉપર બેઠા છે અને ઉમરા ઉપર હિરણ્યકશ્યપને લઈ જઈને પોતાના ખોળામાં લીધો છે. ત્યારે ભગવાન પ્રહલાદને પૂછે છે કે પ્રહલાદ, આ તારા પિતાજીએ તને ત્રાસ આપવામાં કંઈ જ બાકી રાખ્યું નથી, તો બોલ બેટા, આને હું કેવો દંડ આપું? ત્યારે બંને હાથ જોડીને પ્રહલાદ ભગવાનને કહે છે કે હે પ્રભુ, ભલે કામી હોય, ક્રોધી હોય કે અત્યાચારી હોય કે પછી મહાપાપી હોય કે અભિમાની હોય, પરંતુ હે પ્રભુ, હે નારાયણ, હે મારા સ્વામી, જે જીવ તમારા ખોળામાં આવી જાય તેના તો બધા જ પાપ ધોવાઈ જાય છે અને તે જીવ મુક્તિનો અધિકારી બની જાય છે. તો અત્યારે મારા પિતા તમારા ખોળામાં છે, તો મુક્તિના અધિકારી છે. પ્રહલાદ પર ભગવાન ખુશ થાય છે અને પછી પોતાના 10 નખ હિરણ્યકશ્યપને ભગવાન બતાવે છે કે હિરણ્યકશ્યપ જોઈ લે, તું ક્યાં છે એ જોઈ લે. પહેલાં નખ બતાવે છે, જોઈ લે આ અસ્ત્ર નથી, આ શસ્ત્ર નથી, જોઈ લે મારું રૂપ, હું પુરુષે નથી, હું સ્ત્રી નથી, અને જોઈ લે આ ઉમરો, આ ઘરે નથી કે ઘર બારે નથી કે ઘર અંદરે નથી, અને જોઈ લે આ સમય, આ દિવસે નથી કે રાત નથી. અને જ્યારે આ બધું જુએ છે ત્યારે હિરણ્યકશ્યપ પોતે ધ્રુજી જાય છે. પરંતુ આમ તમે જુઓ, ભગવાન રામે જ્યારે રાવણનો સંહાર કર્યો ત્યારે રાવણે ભગવાન રામને એક જ પ્રશ્ન પૂછ્યો હતો છેલ્લે, અને એ પ્રશ્નનો જવાબ સાંભળીને લક્ષ્મણજી ચક્કરી ખાઈ ગયા હતા. રાવણે એવો તે કયો પ્રશ્ન પૂછ્યો છે? ત્યારે રાવણે ભગવાન રામને કહ્યું હતું કે હે રામ, મને એક પ્રશ્નનો જવાબ આપો કે આજે વિજય કોનો થયો છે? તમારો વિજય થયો છે કે પછી મારો વિજય થયો છે? તમે બુદ્ધિશાળી કે હું બુદ્ધિશાળી? આનો મને જવાબ આપો. તો લક્ષ્મણજીને એમ થઈ ગયું કે આ શું કહેવાય, રામ આટલા બધા બુદ્ધિશાળી છે, રામનામાં બુદ્ધિનું કૌશલ્ય પડેલું છે, તેમ છતાં રાવણ એમ કહે છે કે તમારા કરતાં મારામાં બુદ્ધિ વધારે છે, હું બુદ્ધિ કૌશલ્ય છું, હું બુદ્ધિમત્તા છું અને વિજય મારો થયો છે, તો આ કેવી રીતે બને? ત્યારે રામે રાવણને કહ્યું કે રાવણ, વિજય તારો જ થયો છે. ત્યારે લક્ષ્મણજીને એમ થયું કે રાવણ, હવે તો મને કમ્પ્લેટ બતાવો, વિજય તારો ક્યાંથી થાય? ત્યારે રામે કહ્યું કે હે લક્ષ્મણ, જો હજુ તારે રાવણ જીવતો છે, હજુ તારે રાજનીતિ શીખવી હોય તો રાવણ પાસે શીખી લે. ત્યારે રાવણે કહ્યું કે હે લક્ષ્મણ, હું મહાજ્ઞાની છું, હું કોઈ સામાન્ય પુરુષ નથી. પહેલાં મેં મારા પુત્રોને મારા હાથે જ મારી નખાયા. મેં એક પુત્ર મારા મેઘનાદને માર્યો અને પછી હું કેમ યુદ્ધમાં ન આવ્યો? મારા બધાય પુત્રો મરી ગયા, ઇન્દ્રજીત મરી ગયો, મેઘનાદ મરી ગયો, બધાય પુત્ર મારા મરી ગયા. પછી જે મારા ભાઈઓ હતા એમને પણ મેં છોડ્યા નથી, એમને પણ મેં રામની સામે યુદ્ધમાં મોકલી દીધા. છેવટે એક જ ભાઈ મારો એવો વધ્યો કે જેને કુંભકર્ણ, જે 6 મહિના ઊંઘતો હતો અને 6 મહિના જાગતો હતો. જ્યારે રામનું અને મારું યુદ્ધ થવાનું હતું ત્યારે કુંભકર્ણ સૂઈ ગયેલો હતો. તો મને એમ લાગ્યું કે અમે બધાનો અમારો વિજય થઈ જશે અને મારો ભાઈ કુંભકર્ણ અધોગતિએ જશે, એનો વિજય થાય નહીં, એને મોક્ષ નહીં મળે. તો મારે પણ એને રામના હાથે જ મરાવવો હશે. એટલે જ મેં કુંભકર્ણને જાગૃત કર્યો અને એને અહીં બોલાવ્યો. લંકામાં બોલાવીને બીજા દિવસે મેં એને યુદ્ધમાં મોકલ્યો. શું મને ખબર નથી કે કુંભકર્ણનો પરાજય થવાનો છે? પરંતુ મેં કુંભકર્ણને મોકલ્યો કેમ? રામના હાથે મુક્તિ મેળવવા માટે. બીજા નંબરે જેને મુક્તિ મેળવવી હોય એને સામે ચાલીને ભગવાન પાસે જવું પડે, સામે ચાલીને હરિ પાસે જવું પડે, સામે ચાલીને રામ પાસે જવું પડે. તો મારે તો ક્યાંય જવાની જરૂર જ નથી. મેં નક્કી કર્યું કે જ્યારે હું રામને ગોતવા જાઉં એના કરતાં હું એવો આઈડિયા કરું કે ભગવાન પોતે જ મારી લંકામાં આવીને મારી સામે યુદ્ધ કરે અને મને એકલાને નહીં, પૂરેપૂરી લંકાને મોક્ષ ગતિ આપે. એ વિચારથી જ મેં માતા સીતાનું અપહરણ કર્યું હતું. માતા સીતાને જ્યારે હું લેવા આવ્યો તો માતા સીતાને મેં પ્રણામ કર્યા હતા. અને એટલા માટે જ જો મારે માતા સીતાની પાસે કુવ્યવહાર કરવો હોય તો હું લંકેશના રૂપમાં જ માતા સીતાનું અપહરણ કરત. પણ હું માતા સીતાને મારી મા તરીકે મા માનીને લઈ ગયો છું. માની એટલે મને એમ જ હતું કે હું માને લઈ ગયો છું તો બાપ તો ચોક્કસ લંકામાં આવવાના જ છે. તો આ હેતુથી જ તમારે છેક અયોધ્યાથી લંકા સુધી મને અને મારા કુટુંબને, મારા પરિવારને મોક્ષ અપાવવા માટે તમારે ધક્કો ખાવો પડ્યો અને મને મોક્ષ આપ્યો એ પહેલાં તો તમારા વચમાં કેટલાય લોકોને મોક્ષ આપવો પડ્યો. તો બોલો હવે કોણ જીત્યું ને કોણ હાર્યું? ત્યારે લક્ષ્મણ રામ સામે જુએ છે કે મોટાભાઈ, આને તો કમાલ કરી દીધી. તો મોટાભાઈ કહે, લક્ષ્મણ, ખરેખર આ લોકો જ્ઞાની જ છે. એમ આજે હિરણ્યકશ્યપને, હિરણ્યકંસને ભગવાન નરસિંહે જ્યાં નખ માર્યા છે અને એને એમ ચીરી નાખ્યો છે, બંને બાજુ એમ ચીરી નાખ્યો છે નખ મારીને, ત્યારે મારા પિતા એ મુક્તિના અધિકાર છે અને ભગવાન ખુશ થાય છે. અને ત્યાર પછી પોતાના 10 નખ મારી હિરણ્યકશિપને ચીરી નાખે છે. ત્યારે હિરણ્યકશિપને કહે છે કે પ્રભુ હરિ, આમાં વિજય કોનો થયો? દરેક રાક્ષસોએ ભગવાનને આ પ્રશ્ન પૂછ્યો જ છે. ત્યારે શ્રી હરિ કહે છે કે હિરણ્યકંશ, વિજય તારો થયો, પરાજય અમારો થયો. કે તે આટલું બધું તે કર્યું એમ છતાં પણ એક પ્રહલાદને માટે અમારે તારા સુધી પહોંચવું પડ્યું. અને આમ જુઓ, આપણે ઘણા બધા કહે કે ભાઈ ભગવાન મારે. અલ્યા ભાઈ, ભગવાન કોઈને મારે નહીં. ભગવાન કોઈને મારવા અવતાર લેતા જ નથી. ભગવાન તો તારણહાર છે અને ભગવાન તારવા માટે જ જન્મ લે છે. તો અહીંયા ભગવાને હિરણ્યકશિપનો ઉદ્ધાર કર્યો છે અને પ્રહલાદને પોતાના ખોળામાં બેસાડ્યો છે. ત્યારે પ્રહલાદે કીધું કે હે પ્રભુ, તમે મારા સોનાના સિંહાસન ઉપર બેસો અને હું અને મારી મા, મારી માતા, અમે બંને તમારી આરતી ઉતારીએ. અને ભગવાન માતા કયાધુ ભગવાન સોનાના સિંહાસન ઉપર ત્યાં બિરાજમાન થયા છે અને ત્યાં કણે પ્રહલાદ અને એની માતા કયાધુ ભગવાન વિષ્ણુના ચરણ સ્પર્શ કરે છે, ભગવાનને સોનાના સિંહાસન ઉપર બેસાડ્યા છે અને ભગવાનની આરતી ઉતારે છે. તો આ બાજટનો પહેલો પાયો હતો. પહેલો પાયો હતો વિશ્વાસનો પાયો. શિવજીએ મને અને તમને આ પહેલો પાયો બતાવ્યો છે, પરંતુ આપણે સંસારની વસ્તુમાં વિષય વાસનામાં ફસાઈ ગયા છે એટલે વિશ્વાસ રાખતા નથી અને પરંતુ નારાયણ ઉપર વિશ્વાસ રાખતા નથી. તો ખરેખર ભલે પરમાત્માની વાત દૂર રહી, પરંતુ આપણી અંદર પરમાત્માના અંદરથી જ છૂટા પડેલા ત્રણ પાંખિયા છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આ ત્રિદેવ, નીચેનું જે ત્રિશૂળ છે, આ ત્રણ પાંખિયા, આ ત્રિશૂળ છે, આ ત્રણ પાંખિયા છે. ગમે તે એકને પકડી પાડો તો મોક્ષ તો મળવાનો જ નથી, એ તો મોક્ષની વાત છે, પણ કલ્યાણ થઈ જશે તમારું. તો આપણે જે ઈષ્ટદેવને માનતા હોઈએ એના ઉપર પહેલાં તો વિશ્વાસ રાખવો. બીજા નંબરે કે આપણે જેને પણ ગુરુ કરાવ્યા હોય એના પણ ઉપર પણ આજે વિશ્વાસ રાખવો. આજે આપણે જોઈએ છે કે ઘણા લોકો બ્રાહ્મણો સત્યનારાયણની કથા કરે છે, પરંતુ એ બ્રાહ્મણોને ખબર જ નથી હોતી કે સત્ય શું છે અને નારાયણ શું છે. નારાયણ એ જ સત્ય છે, પરંતુ આમાં તો એક તમે સત્યનારાયણની કથા સાંભળી હશે લગભગ, તો કંઈક બે નામ તો નથી આવડતું, પણ કંઈક બે રાણીઓ હોય છે ને ખોવાઈ જાય છે ને આમ થઈ જાય છે ને તેમ થઈ જાય છે. તડબૂચનું અલ્યા ભાઈ, તડબૂચનું માથું કોઈ દિવસ થાય? આ બધી એક બનાવટ જ છે, છોકરાને સમજાવવાની પ્રોસેસ છે. તો જેને પણ તમે ઈષ્ટદેવને નમો, કોઈ પણ ઈષ્ટદેવને પ્રણામ કરો, તો પહેલો પાયો આપણને શીખવાડે છે કે સામા તમારા ઈષ્ટદેવ પર તમે વિશ્વાસ રાખો, એમાં તમને સફળતા 100% મળશે. હરે રામ હરે રામ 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 હરે હરે, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ramdev Hare Ramdev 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 Hare Hare, Hare Ram Hare.